Banaskantha જિલ્લાના ભાભર મામલતદારે તેર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરી રાંધણ ગેસના તેર બાટલાઓ કબજે લીધા હતા. જેમાં ભાભર શહેરમાં રાંધણ ગેસના બાટલાઓ ઉપર કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ થતો હોવાની ફરિયાદો ઉઠી રહી હતી. ત્યારે આજરોજ તારીખ છ સાત બે હજાર ચોવીસના પાંચ વાગ્યાના સુમારે ભાભર મામલતદાર રમેશભાઈ ચૌધરીની આગેવાની હેઠળ ભાભર પુરવઠા ટીમ ટીમ દ્વારા સંયુક્ત સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા ગેરકાયદેસર રાંધણ ગે- ગેસના બાટલાઓનો કોમર્શિયલ હેતુ માટે વપરાશ થતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. ચેકિંગ ટીમે ભાભર શહેરના વાવ રોડ, દિયોદર રોડ, ગાય સર્કલ વગેરે વિવિધ વિસ્તારોની હોટલો અને ચાની કીટલીઓ ઉપર અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવતા કુલ તેર રાંધણ ગેસના બાટલાઓ મળી આવ્યા હતા. બાટલાઓનો ઉપયોગ વાણિજ્ય હેતુ માટે થતો હતો, જેમાં રાંધણ ગેસના નવ બાટલા ભરેલા અને ચાર ખાલી મળી આવતા ચેકિંગ ટીમે કબજે કરી તેર વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી હતી. રાંધણ ગેસના બાટલાઓનો વાણિજ્ય હેતુ માટે ઉપયોગ કરાતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.